ોરાજીના પૂર્વ ધારાસભ્ય વસોયાએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની માંગ સાથે લખ્યો પત્ર સરકારના થી બાર કલાક ખેડૂતોને વીજળી આપવાના વાયદાઓ પોકળ સૌરાષ્ટ્રના ખેડૂતોને સમયસર પૂરતી વીજળી નહીં મળતી હોવાનો વસોયાનો આક્ષેપ સૌરાષ્ટ્રના ખેડૂતોને પૂરતી વીજળી આપવા પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કરી માંગ

રેગ્યુલર કન્ટિન્યુ વીજ પુરવઠો આપવાને બદલે કટકે કટકે આઠ કલાક વીજળી આપી રહી છે પ્રથમ વખત સૌરાષ્ટ્રના ફક્ત દસ જિલ્લાઓને દસ કલાક દસ તાલુકાઓને દસ કલાક વીજળી આપવા માટેનો નિર્ણય કર્યો છે બાકીના તાલુકાઓને નોધારા છોડી સરકારે ખેડૂતો વચ્ચે ભેદભાવ ઉભો કરવાનો પ્રયત્ન કર્યો છે શરમજનક બાબત છે રાજકોટ જિલ્લામાં એક પણ તાલુકાની અંદર ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની સરકારે જાહેરાત ન કરી ત્યારે મારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો સંસદ સભ્યોને કેવું છે કે આપ ખેડૂતોના મતેથી ચૂંટાઈને વિધાનસભાની અંદર લોકસભાની અંદર બેઠા છો ત્યારે રાજકોટ જિલ્લાના ખેડૂતોને દસ કલાક વીજળીની જરૂરિયાત હોય આપ રાજ્ય સરકારમાં રજૂઆતો પણ નથી કરતા શરમજનક બાબત છે લોકોના ખેડૂતોના પ્રશ્ને બોલવું જોઈએ આવો બહુ મારો સ્પષ્ટ મત છે આજે ખેડૂતોને દસ કલાક વીજળી આપવા માટે મેં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પત્ર પણ લખ્યો છે વીજળી આઠ કલાક કન્ટિન્યુ આપવી અને જો શક્ય બને તો દસ કલાક વીજળી આખા સૌરાષ્ટ્રના ખેડૂતોને આપવા માટેની રજૂઆત કરી છે અહેવાલ ફિરોજ જુનેજા લોકાર્પણ